ગરબા વગરની ગુજરાતીની મોજ મોજ ન કહેવાય હો. પણ શરૂથી વાત કરું ને તો ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને જન્મ તો જાણે બાલ્કનીમાં રેસ કરતો હોય ને એમ દોડી રહ્યો હતો. પછી મેં બાને બેસાડી દીધા હતા ગાડીમાં, કેમ કે અમે જઈ રહ્યા હતા ફાર્મ પર. રસ્તામાં સોનલ અને વીરુને લાગી હતી ભૂખ, એટલે એને ખવડાવી દીધા હતા વડાપાઉં. હવે ફાઇનલી અમે નીકળી ગયા હતા ફાર્મ પર, મસ્ત રસ્તાની અને વાતાવરણની મજા લેતા લેતા. પછી બાને તેના બે યોદ્ધા જેવા વ્યાજે ઊંચકીને અંદર બેસાડ્યા અને પછી અમારા બાહુબલી જેવા બંને યોદ્ધાઓને આશીર્વાદ પણ મળી ગયા. પછી અમારા યોદ્ધાએ હાથમાં હથિયાર લઈ લીધા, લડવા, સોરી લડવા નહીં, બનાવવા માંડ્યા હતા ખીચડી. પછી મેં હરખ ફદુડા થઈને ડાયું મારી, પણ બીજે દિવસે બહુ દુખવાનું હતું. ત્યાં ઓલી સાઈડ અમારી વેજ ખીચડી રેડી થઈ ગઈ હતી. પછી અમે પહોંચી ગયા હતા ખીચડી પચાવવા ક્લબ હાઉસમાં. ત્યાં નવા નિશાળિયાની જેમ બધી જ રમતોમાં હવત્યા માર્યા, ક્યારેક બેડમિન્ટન તો ક્યારેક કેરમ ને ક્યારેક ચેસ. પછી જનુએ બધાને તાળી પાડતા શીખવી. એટલામાં અમારી પાઉંભાજીનું પાર્સલ પણ આવી ગયું. ખાઈને બધા રમવા મળ્યા હતા સંગીત ખુરશી. પછી બધા જ્યાં હતા ત્યાં ને ત્યાં ચોંટી ગયા. આ શું રમતા હશે કોમેન્ટમાં જરૂર જણાવજો. પછી બધાએ ચોકલેટ કોનની ઝપટ બોલાવી અને ગુજરાતી હોય ને ગરબા તો કેમ ભૂલાય. પછી અમે પહોંચી ગયા હતા ઘરે. પૂરો વિડીયો જોવાનું ભૂલતા નહીં, બહુ જોરદાર વિડીયો છે. અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.